આ પુષ્ટિધામ હવેલી છે સામે, અને આ રોડ સીધો જાય છે લજામણી મહાદેવ ચોક. પુષ્ટિધામ લજામણીની વચ્ચે જ આપણી શોપ છે, એક્ટિવ લાઈવ બેકરી. ત્રણ ફ્લોરમાં છે. ઉપર બધું લાઈવ બને છે, નીચે સ્ટોરેજ બધો અને હાવ નીચે વેચાણ બધું. તો મિત્રો, મેન તો આપણો લાઈવ પ્રોડક્ટનું કામ છે, જે ત્રીજા ફ્લોર ઉપર બધું બને છે, જેમ કે બ્રેડ છે, ભાજી પાવ છે, વડાપાવ છે અને મેન પફ. પફ તો આપણે નવરાત્રિમાં મોટા વરાછામાં લગભગ બહુ સારો ઓર્ડર આપણને મળે છે. અને અત્યારે ગણપતિ બાપાનો ઉત્સવ ચાલી રહ્યો છે, તો આપણી પાસે ગણપતિ બાપાનો પ્રસાદ જેમ કે મોદક છે, લાડુ છે, મોતીચૂર લાડુ છે, બધા જ પ્રસાદ આપણી પાસે અવેલેબલ છે.